કે નહીં થાય? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. બે વરસ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે, પણ લડત આપણી તૂટવાની છે.
દર્શક મિત્રો, આપણે આ વિડીયો પૂરો જોઈએ એ પહેલા વાત કરીએ. અત્યારે હાલ ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે જેલની અંદર અમે નથી ભૂખે મરતા કે નથી તરસે મરતા. તમને ખબર હશે કે ચૈતર વસાવા અત્યારે હાલ જેલની અંદર છે અને મિત્રો ઘણા બધા તેમના જામીનો થાય છે, વકીલો થાય છે, પણ મિત્રો તે છૂટતા નથી. પોલીસ દ્વારા મિત્રો તારીખો અલગ અલગ નક્કી કરવામાં આવે છે અને દાડા ખસેડવામાં આવે છે. તો અત્યારે હાલ તેમના પત્ની પણ એવું કહી રહ્યા છે કે એક ધારાસભ્યને ન્યાય નથી મળતો તો આમ વ્યક્તિને તો થોડો ન્યાય મળવાનો. શું મિત્રો આ વાત સાચી છે કે ખોટી એ કમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ મિત્રો ઘણા બધા સમાચાર સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે ચૈતર વસાવા વિશે. તમે વિડીયો જોતા હશો કે ચૈતર વસાવા કેટલા દિવસથી જેલની અંદર છે અને મિત્રો નથી તેમના કોઈ વકીલો નક્કી કરવામાં આવતા કે નથી તેમને છોડવામાં આવતા. તો મિત્રો શું ચૈતર વસાવા ક્યારે છૂટશે? અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવાનો આદિવાસી સમાજ તમે સોશિયલ મીડિયામાં જોતા હશો ઘણા બધા વિડીયો મૂકે છે આમ, ત્યારે ચૈતર વસાવાને તો પણ છોડવામાં આવતા નથી. અને મિત્રો ચૈતર વસાવાને કેમ છોડવામાં નથી આવતા? કારણ કે ચૈતર વસાવા થોડા ટાઈમ પહેલા પણ જેલમાં જઈ ચૂક્યા છે અને ચૈતર વસાવાને એવું કહેવામાં આવ્યું હતું કે આટલી વખત તમને છોડવામાં આવે છે, તમે હવે ભૂલ ના કરતા. પણ મિત્રો ચૈતર વસાવાને ફરીથી ફસાવવામાં આવ્યા છે અને ફરીથી જેલમાં પૂરવામાં આવ્યા છે. એક નાનકડી વાતમાં મિત્રો તેમના ઉપર બહુ મોટો કેસ દાખલ કરવામાં આવ્યો છે, જે સોશિયલ મીડિયામાં તમે જોતા હશો. કારણ કે એક મિત્રો ગ્લાસ મારવો, ચૈતર વસાવાએ એક ગ્લાસ છૂટો માર્યો હતો અને મોબાઈલ માર્યો હતો, એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે. એના ઉપરથી મિત્રો તેમને કેસ કરવામાં આવ્યો છે, જે તમે વિડીયો જોતા હશો. શું મિત્રો ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટશે? તમને થોડી ઘણી માહિતી હોય તો કમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ તો ચૈતર વસાવા જેલમાં છે અને તેમના પત્ની પણ ખુલ્લેઆમ બોલી રહ્યા છે કે હવે તો છોડો, કેટલા દિવસ થઈ ગયા, હવે જેલમાંથી છોડો, એક એમએલએ છે, એમએલએની થોડી ઘણી ઇજ્જત હોય. પણ મિત્રો હજુ સુધી ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા નથી. તો જેવા ચૈતર વસાવા જેલમાંથી છૂટશે એવા હું તરત જ તમને સમાચાર બતાવીશ. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, એટલે હું જેવો વિડીયો અપલોડ કરું એવો તમારા સુધી પહોંચી જાય. તો ચલો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.